નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કમોસમી વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ આગામી 13થી 16 એપ્રિલ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ આવવાની સંભાવના વ્યક્ત કરી છે. જે બાદ રાજ્યમાં તીવ્ર ગરમીનો અહેસાસ થશે. જ્યારે 21થી 30 એપ્રિલ દરમિયાન રાજ્યમાં ફરી એકવાર તાપમાન ઊંચું જવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રેલવેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળ દ્વારા રેલવેને મુસાફરોના ટિકિટનું ભાડું ચૂકવવા માટે ક્યુઆર કોડ ડિજિટલ માધ્યમની સુવિધા શરૂ કરવામાં આવી છે. આ નવી પહેલ હેઠળ ક્યુઆર કોડ ડિજિટલ માધ્યમથી અમદાવાદ મંડળના વિવિધ મુખ્ય સ્ટેશનો પર પ્રાયોગિક ધોરણે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જ્યારે રેલવેના મુસાફરોને હવે ટિકિટના ભાડાનું પેમેન્ટ કરવા માટે યુટીએસ મોબાઈલ એપ, એટીવીએમ હવે ટિકિટ ભાડાના પેમેન્ટ માટે ચૂકવવા માટે નવી એપો પણ બહાર પાડવામાં આવી છે અને યુપીઆઈ જેવા પણ વિવિધ ડિજિટલ સુવિધાનું પણ પેમેન્ટ આપવામાં સુવિધા રાખવામાં આવી છે. ભાજપના સ્થાપના દિવસને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદી યુપીના સહારનપુરમાં જાહેર રેલીનું સંબોધન કરી હતી, જેમાં તેમણે ભાજપના સ્થાપના દિવસને લઈને કહ્યું હતું કે આજે ખૂબ જ અવસર છે. આજે ભાજપનો સ્થાપના દિવસ છે. ઘણા ઓછા દાયકામાં જ ભાજપે સારા રેકોર્ડ સંખ્યામાં આપણા દેશવાસીઓને જોડાયા છે, જ્યારે લોકોનો વિશ્વાસ જીત્યો છે. જો હજી હાલમાં ચૂંટણી આવે છે ત્યારે ગુજરાતમાં પણ મોદી રાજકારણની રીત રમી ગયા છે અને ભાજપ આવશે તેવું લાગી રહ્યું છે. 400 પાર ભાજપને લાવવાની પણ તેમને સંકલ્પ લીધો છે. રૂપાલાના વિરોધમાં મહારેલી જોવો તમે. ક્ષત્રિય સમાજના રાજકોટમાં મહારેલી યોજવાની કલેક્ટર તંત્ર દ્વારા મંજૂરી આપી દીધી છે, જેના પગલે બહુમાળી ચોક ખાતે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, જ્યાં વોટર કેનન અને વધુ વાહનો તકેદારીના ભાગરૂપે રાખવામાં આવ્યા હતા. હાલમાં રૂપાલાના વિરોધમાં મહત્વના ચુકાદા પણ આવી.
નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એટલે એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ.
રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન અને 3 વખત માફી માંગ્યા બાદ પણ રાજપૂત સમાજમાં ભડકેલો ગુસ્સો હાલ અનેક રીતે ભાજપને દજાડી રહ્યો છે. આ નિવેદનના પ્રત્યાઘાતથી સ્થિતિ વણસે તો ભાજપનો 5 લાખથી વધુની લીડના સંકલ્પ સામે પ્રશ્નાર્થ ઊભો થઈ શકે છે. તો જો કરણી સેના આંદોલન કરે તો ભાજપ શાસિત રાજ્યોમાં અસર થઈ શકે છે. બીજી તરફ વડોદરા અને સાબરકાંઠાના 2 ઉમેદવાર બદલ્યા બાદ રાજકોટ બેઠક પરથી રૂપાલાને બદલાશે નહીં તેવું વલણ ભાજપે મક્કમતાથી પકડી રાખ્યું છે. રૂપાલાની ઉમેદવારી રદ કર્યા સિવાય બીજી કોઈ બાબતે સમાધાન માટે રાજપૂત સમાજ તૈયાર નથી. ચૂંટણી પહેલા કોઈ એક સમાજની નારાજગી ભાજપ માટે ચિંતાનો વિષય છે અને હવે તેનો ઉકેલ લાવવા માટે મામલો દિલ્હી બેઠેલા ભાજપ હાઈકમાન્ડ સુધી લઈ જવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જહેમત લીધી છે. ત્યારે એકાદ બે દિવસમાં આ મુદ્દે કોઈ ચોક્કસ નિર્ણય જાહેર થાય તેવી શક્યતા છે.
अभी 100 दिन मैं चुनाव में बिजी हूं, तो आपके पास भरपूर समय है, आप सोच के रखिए, क्योंकि शपथ लेने के दूसरे दिन ही धमाधम काम आने वाला है।
રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 11 અને 10 એપ્રિલ રાજ્યમાં અનેક વિસ્તારોમાં જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા સહિતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથ અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી આવી છે કે 9 એપ્રિલથી ગુજરાતમાં વધી શકે છે ગરમી. 12થી 18 એપ્રિલ રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. જ્યારે 26 એપ્રિલ સુધીમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચશે. વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ અને ઈડરમાં પણ પડશે વધારે ગરમી. શાકભાજીના ભાવ વિશે વાત કરીએ તો મહત્વનો વધારો આવી રહ્યો છે. ઉનાળાની શરૂઆત થતાં શાકભાજી મોંઘી બની છે. છેલ્લા એક અઠવાડિયામાં શાકભાજીના ભાવમાં 20થી 25% જેટલો વધારો થયો છે. પ્રતિ કિલોના ભાવે જોઈએ તો ભીંડો રૂપિયા 50થી 60 રૂપિયા, રવૈયા 40થી 50, લીંબુ 150થી 180, ગવાર 100, કાચી કેરી 80, ચોળી 180, કારેલા 60 રૂપિયા, ટમેટા 30, આદુ સૌથી મોંઘું 200 રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહ્યું છે. ગરમીના કારણે પુરવઠો નથી પહોંચતા, જેના કારણે ભાવમાં વધારો થાય છે. કઠોળ એક મહત્વનો વિકલ્પ છે, જે અત્યારે શાકભાજી મોંઘા થતાં કઠોળ વધુ વપરાય છે.
કોરોનાથી પણ વધુ ખતરનાક રોગચાળો આવી રહ્યો છે. બર્ડ ફ્લૂ સ્ટ્રેન કોવિડ-19 કરતા પણ વધુ વિનાશકારી હોઈ શકે છે. વાયરસ પર સંશોધન કરી રહેલા વૈજ્ઞાનિકોએ સંકેત આપ્યો છે કે આ વાયરસ વૈશ્વિક મહામારીનું કારણ બની શકે છે. તે ખતરનાક રીતે વકરી રહ્યો છે. આ વાયરસ ગાય, બિલાડી અને મનુષ્ય સહિત વિવિધ જે સ્તનધારી પ્રાણીઓ છે તેમાં જોવા મળે છે. તે મનુષ્યમાં વધુ સરળતાથી ફેલાઈ શકે છે. હાલમાં એક ડેન્જર વાયરસ આવી રહ્યો છે. કોંગ્રેસના વધુ ત્રણ ઉમેદવારો જાહેર કર્યા છે. ગુજરાતના ત્રણ લોકસભા બેઠક પરથી લોકસભાના નામ જાહેર કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા, જૂનાગઢ બેઠક પર હીરાભાઈ જોટાવાને મળી ટિકિટ. જ્યારે વડોદરાથી જયપાલસિંહ પઢિયાર લડશે લોકસભાની ચૂંટણી. કોંગ્રેસના ત્રણ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. ધોરણ 12 અભ્યાસક્રમને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. National Council for Education Research and Training ધોરણ 12 પોલિટિકલ સાયન્સના પુસ્તકોમાં ઘણા ફેરફાર કર્યા છે, જે નવા શૈક્ષણિક સત્ર 2024-25 અમલમાં આવશે. નવા કોર્સમાંથી અયોધ્યા, બાબરી ધોધ અને ગુજરાતના ગોધરા રમખાણ સહિતના વિષયો દૂર કરાયા છે. એનસીઈઆરટીના વેબસાઇટ પર ફેરફારો અંગેની માહિતી આપવામાં આવી છે. હાલમાં 2024-25નું નવું સત્ર થાય ત્યારે આવો મોટો ફેરફાર થઈ શકે છે ધોરણ 12ના અભ્યાસક્રમને લઈને. જો તમે પણ કૂતરા પાળવાના શોખીન હોય તો તમારે પણ લાયસન્સ લેવું ફરજિયાત બની જશે. અમદાવાદમાં હવે કૂતરા પાળવાનું હોય તો લેવું પડશે લાયસન્સ. કૂતરાના માલિકે 500થી 1000 રૂપિયા ભરીને લાયસન્સ લેવું પડશે. કૂતરાને લગાવાશે આરએફઆઈડી ચિપ્સ. રખડતા કૂતરાને હડકવા વિરોધી રસી પણ મૂકવામાં આવશે. કૂતરાના માલિકે રસીકરણનું સર્ટી, કૂતરા રાખવાની જગ્યાનો ફોટો પાડી અપલોડ કરવાનો રહેશે. જો આવું કરવા નહીં કરે તો તેને કૂતરા પાળવામાંથી દંડ ભરવામાં આવશે અને કૂતરા પણ પાળી નહીં શકે તેવો મહત્વનો નિર્ણય આવ્યો.